ચલો મિત્રો, હું છું જયદીપ ઠાકોર અને અમે જઈએ છીએ અત્યારે તેલનો ડબ્બો લેવા અનિલભાઈ માટે. એ કાકા આડા ગયા. આપણે ક્યાં તેલનો ડબ્બો લેવા જવાનું?
ભાવનગરની બજારમાં.
ભાવનગરની બજારમાં. તો આ અત્યારે અમે પહોંચ્યા છીએ સાવડી ગયા. તો આ ગણપતિ દાદા બિહારોની તૈયારી થાય છે. આ બધી તૈયારી જોઈ લો. તો મિત્રો, અત્યારે અમે પહોંચી ગયા છીએ ભાવનગર મોચી બજારમાં. આ મોચી બજારમાં તમારે જેવા ચપ્પલ જોઈએ, જેવા શૂઝ જોઈએ, તેવા તમને મળી રહેશે. અને અહીંયા પણ ગણપતિ દાદા બિહારોની તૈયારી ફૂલ ચાલી રહી છે. તો જોઈ લો, તમે જોઈ શકો છો, આ ભાવનગરની મોચી બજાર છે અને આ ગણપતિ દાદા બિહારોની ફૂલ તૈયારી ચાલી રહી છે. અને આજ બધી દુકાનો બંધ છે, કેમ કે સાંજના ગણપતિ દાદા આવવાના છે. આ છે ભાવનગરની બજાર, મોચી બજાર, આને કહેવામાં આવે વડો. તમે જોઈ શકો છો આ દુકાનો બધી. અમે અત્યારે જઈએ છીએ ભાવનગર તળાવમાં પાર્કિંગ. ત્યાં ગાડી મૂકશું. ગાડી મૂકીને અનિલભાઈ માટે તેલનો ડબ્બો લેવા જવાનું છે. તેલનો ડબ્બો લઈને પછી મળીએ પાછા. અનિલભાઈ, અહીંયા ટ્રાફિક વાળા છે?
નહીં, અત્યારે નહીં હોય. અત્યારે 1 વાગે એટલે ન હોય, 1 વાગે ને.
અમે અત્યારે પહોંચી ગયા છીએ તળાવમાં પાર્કિંગ. આ તમે જોઈ શકો છો પાર્કિંગ એ.
આખો ફોન.
અનિલભાઈ ક્યાંક લઈ જાય છે પાર્કિંગ વાહન. અનિલભાઈ અત્યારે આપણને ક્યાંક લઈ જાય છે, ક્યાં લઈ જાય છે મેં પાડ્યું નથી. એ ગાડી આ જો તમે ગાડી જો આવી. તો આપણે મિત્રો પહોંચી ગયા છીએ મહાદેવ મહાદેવ ટ્રેડર્સમાં અનિલભાઈ માટે તેલનો ડબ્બો લેવા.
મહાદેવ મહાદેવ મહાદેવ.
તો આ અનિલભાઈ.
બોલો મામા, અમે છે ને હોળી વચ્ચે હોપારી હોઈએ.
બસ હવે.
મિત્રો, આ તમે જોઈ શકો છો, અનિલભાઈ અત્યારે તેલનો ડબ્બો લે છે. ને આપણે કયો આ તેલનો ડબ્બો લેવાનો છે, રાણી કપાસિયા. અને અનિલભાઈ અત્યારે પેમેન્ટ કરી રહ્યા છે. આ છે દુકાન મહાદેવ. તો આપણે તેલનો ડબ્બો લઈ લીધો છે, પેક થાય એટલી વાર છે. તો આ કાકા પેમેન્ટ પાછું આપી રહ્યા છે અનિલભાઈ.
1550.
કેટલાનો લીધો?
1550. જેને લેવો હોય વી આવજો.
મિત્રો, તમે જોઈ શકો છો, અત્યારે અમે તેલનો ડબ્બો લઈને નીકળી ગયા છીએ, હું ને અનિલભાઈ બે. અહીંથી ડાયરેક્ટ આપણે ઓન the way office.
Office.
જોઈ શકો છો તમે આ.
અહીંયા આ તળાવ કહેવાય, ભાવનગર તળાવ. ત્યાં ટ્રાફિક હોય. આ અનિલભાઈ નો મગજ હલ્લી ગયો લાગે છે ને, હવે ઘાએ ઘા ઝીરો લીવર અમારી ગાડી જાય છે ને કઈ બાજુ જાય ને ઈ હવે ખબર નથી. એટલે આપણે હવે ઓન the way office.
જો આમાં ગાડી.
તો મિત્રો, અત્યારે અમે તેલનો ડબ્બો લઈને ઓફિસે પહોંચવા આવી ગયા છીએ. ઓફિસ થોડીક જ બાકી છે ને આ જોઈ લો અમારી નિર્મલનગરની બજાર. આ ગાડીઓ છે ને એટલી જ ત્યાં અહીંયા આટલા કારીગરો આવે ને તમે વાત પૂછો નહીં. એમાં પછી ગાયું બેઠી હોય. અહીંયા ભાવેશભાઈ અને રોનકભાઈ બે ઉભા છે.
તેલ લઈને
એમની તેલનો ડબ્બો લઈને પહોંચી ગયા છીએ ઓફિસે. હવે આ અનિલભાઈ ગાડી પાર્કિંગ કરે છે અહીંયા.
આ લોકો.
મિત્રો, આ બ્લોગને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને પછી મળીએ આગલા બ્લોગમાં. હર હર મહાદેવ.